કુપ્પુસ્વામી એ કયા સ્વામી પાછા કે દેશમાં સ્વામી બધા બહુ છે, તો ભારતીય ભારતના છે, સ્વામી ભારતના જ હોય. મનોવલણની વ્યાખ્યા આપી છે. અમુક વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ પ્રત્યે વિશિષ્ટ પ્રતિક્રિયા કરવાની સુસંગત, સંપાદિત અને આવેગયુક્ત પૂર્વ પ્રવૃત્તિ. વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ પ્રત્યે વિશિષ્ટ પ્રતિક્રિયા કરીએ આપણે કરવાની સુસંગત, સંપાદિત અને આવેગયુક્ત પૂર્વ પ્રવૃત્તિ. ક્લાસની અંદર વિદ્યાર્થીઓ ભણવા આવે ત્યારે કોઈક પ્રોફેસર છે ને કોઈ સૂચના એ આગળના ક્લાસવાળા કે કંઈ એવી માહિતી આપે કે અમારી ધાત્રી નામની વિદ્યાર્થીની છે ને એ બહુ પૂછપૂછ કરે છે, બધા પ્રશ્નો જ પૂછા કરે છે, ક્લાસ ચલાવવા જ નહીં દે, બરાબર. એટલે એક પ્રોફેસર છે એ ક્લાસ લેવા જાય છે અને જેવી ધાત્રી ઊંચે હાથ કરે, બેસી જા પછી પૂછજે. આવેગયુક્ત પ્રવૃત્તિ, આવેગયુક્ત પ્રવૃત્તિ કરશે. શું કામ? એણે શીખેલી છે, સંપાદિત છે, કોઈ એની પાસે કીધેલું છે, હા, સંપાદિત છે. તો ભારતીય મનોવૈજ્ઞાનિક કુપ્પુસ્વામી મનોવલણની વ્યાખ્યા પ્રમાણે આપી કે અમુક વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ પ્રત્યે વિશિષ્ટ પ્રતિક્રિયા કરવાની સુસંગત, સંપાદિત અને આવેગયુક્ત પૂર્વ પ્રવૃત્તિ. મનોવલણને ઘડતરને અસર કરનાર પરિબળો. ક્યાંથી બાળકો શીખે છે આવું બધું? કુટુંબમાંથી શીખે છે, શેરીમાંથી, નિશાળમાંથી, એટલે સામાજિક પ્રત્યક્ષ અનુભવો અને સંચાર માધ્યમો, સોશિયલ મીડિયામાંથી આવું બધું શીખે છે. મનોવલણ ઘડતરને અસર કરતા પરિબળો. મનોવલણની દિશા કયા પ્રકારની હોય છે? તો એની દિશા માનવીના વર્તન અને પ્રતિક્રિયા પ્રકારની હોય છે અને તે વ્યક્તિથી જૂથ તરફ હોય છે. દિશા માનવીના વર્તન કે પ્રતિક્રિયા પ્રકારની હોય છે. કે આ માનવી વર્તન કરે અથવા કોઈ જવાબ આપે, વ્યક્તિથી જૂથ સુધીનું હોય છે. વ્યક્તિ કોઈ વાત કરી હતી સંસ્થાની અંદર જો કોઈ બેંકની અંદર સારો વ્યક્તિ કામ કરનાર કર્મચારી હોય, કોઈ વ્યક્તિ અનુભવ થાય તો એનું આખું મનોવલણ ઘડાય છે કે આખી બેંકના બધા જ કર્મચારીઓ સારા છે, ઉપયોગી છે. તો વ્યક્તિથી જૂથ પ્રત્યે હોય છે. મનોવલણ પરિવર્તનની રીત. હવે આ મનોવલણ કોઈને બંધાઈ ગયું છે તો એનું પરિવર્તન કેમ આવશે? પેલા પ્રોફેસર સાહેબનું મનોવલણ બંધાઈ ગયું કે પેલા ધાત્રીબેન તો પૂછા જ કરે છે, તો હવે એને એના એના મગજમાંથી કાઢવાનું શું કરવું પડશે? તો કે ધાત્રી સાથે એને ચર્ચા કરવી પડશે, જૂથ ચર્ચા, કે બેન કેમ તું પૂછા કરે છે વધારે, જૂથ ચર્ચા. શિક્ષણ, પ્રચાર, જૂથ ચર્ચા અને કાયદાઓ દ્વારા. પછી જો એ ખોટું હોય તો પછી કાયદો પણ રાખવો પડશે, બેન હવે તમે પૂછશો તો તમને ક્લાસમાંથી બહાર મોકલી દઈશું.
ખબર પડે જૂથ ચર્ચા દ્વારા કે ધાત્રીબેન પ્રોફેસરની પરીક્ષા લેવા આવે છે. ક્લાસની અંદર કેટલાક વિદ્યાર્થીઓ હોય છે ઘણી વખત, કારણ કે અત્યારે તો ઓનલાઈન માધ્યમના ભરપૂર ઓનલાઈન માધ્યમમાં સિલેબસ અભ્યાસક્રમ હોય છે દરેક વિષયનો. તો ક્યારેક કેટલીક શાળાઓમાં અથવા તો કેટલીક કોલેજની અંદર વિદ્યાર્થીઓ આગળ તૈયાર કરીને જાય અને પછી પ્રોફેસરોની પરીક્ષા લે, અને ઓલા બીજા દિવસે એ વાંચ્યા વગર આવ્યા હોય તો એ બધા વિદ્યાર્થી વચ્ચે પછી એને જવાબ ન આપી શકે. તો ત્યારે પછી કેટલાક પોતાની ભૂલ છુપાવવા માટે પછી કાયદા બનાવે. શિક્ષણ, પ્રચાર, ચર્ચા અને કાયદા. મનોવલણ પરિવર્તનના અવરોધકો. આપણે મનોવલણ બદલાવવું છે, પણ એમાં અવરોધક કોણ બને છે? તો એક તો મનોવલણની પ્રબળતા, બહુ જ પ્રબળતા હોય તો એ અવરોધ થાય. મનોવલણની જટિલતા, મનોવલણની અગત્યતા, અગત્યતા હોય તો પણ એ બદલાશે નહીં. મનોવલણના આંતરસંબંધ અને મનોવલણની ઉપયોગિતા. બધા મનોવલણો છે એ બિનઉપયોગી નથી હોતા, કેટલાક મનોવલણ ઉપયોગી પણ હોય છે. તો આ બધા અવરોધકો એમના છે: પ્રબળતા, જટિલતા, અગત્યતા, ઉપયોગિતા અને આંતર સંબંધ. પૂર્વગ્રહ એટલે શું? પૂર્વગ્રહ એટલે શું? એ મારો પ્રશ્ન પૂછ્યો હતો, પૂર્વગ્રહ એટલે શું? તો અસ્મિતાએ લખ્યું કે શુક્ર પૂર્વગ્રહ. તમે પૂછ્યું એને, બેન શુક્ર કેમ તમે લખો છો? કે સર, પૂર્વ દિશામાં તો શુક્ર ગ્રહ સવારે જોવા મળે એટલે પૂર્વગ્રહ. તો એ પૂર્વગ્રહની વાત નથી. એ કહ્યું છે કે પૂર્વગ્રહ એટલે કોઈ વ્યક્તિ પ્રત્યેનું મનોવલણ. પૂર્વગ્રહ એટલે કે વ્યક્તિ કે જૂથ પ્રત્યે પ્રત્યક્ષીકરણ, વિચાર, લાગણી કે કાર્ય દ્રષ્ટિએ વિરુદ્ધ પ્રતિક્રિયા કરવાનું પૂર્વે નિશ્ચિત થયેલું વલણ. અગાઉથી નિશ્ચિત થઈ ગયું વલણ કે નહીં, ધાત્રી ઊંચે હાથ આ કરે પ્રશ્ન પૂછવાનો એટલે એને બેસાડી જ દેવાય. હા, એટલે પ્રોફેસર કહે છે તમે એ તમે એ છોકરી આગળ બેસીને ઊંચો હાથ કરે તમે જવાબ આપતા જ નથી. એટલે પહેલા એ મનમાં ગ્રંથિ બાંધી લીધી, આવીને પૂછશે ધાત્રી કોણ છે? તો કે આ બેન. ઓકે, આ પૂર્વગ્રહ નક્કી થઈ ગયો છે અગાઉથી, આ બેન પૂછે એટલે આપણે જવાબ નહીં આપવાનો. પૂર્વ નિશ્ચિત થયેલું વલણ, પ્રત્યક્ષીકરણ, વિચાર, લાગણી કે કાર્યની દ્રષ્ટિએ હા વિરુદ્ધ પ્રતિક્રિયા કરવાનું પૂર્વે નિશ્ચિત થયેલું પ્રતિક્રિયા વિરુદ્ધ કરવાનું. શિક્ષણનું પુનર્ગઠન એટલે શું? કુટુંબ અને શાળામાં બાળકોમાંથી પૂર્વગ્રહ નાબૂદ કરવા માટે હેતુપૂર્વકનું શિક્ષણ અને શિક્ષણની રીતમાં પરિવર્તન કરવામાં આવે એનું પુનર્ગઠન કહેવામાં આવે છે. બાળકોને શિક્ષણમાં પરિવર્તન કરવામાં કેવી રીતે? પૂર્વગ્રહ નાબૂદ કરવા માટે.
બાળકમાં પૂર્વગ્રહ છે. શેનો પૂર્વગ્રહ છે? તો કે ભાઈ રીંગણા ખાતા નથી, બાળકો રીંગણા ખાતા નથી, બરાબર છે. તો પછી રાજા ખાય રીંગણા, હા, આવી વાર્તા કરે તો શિક્ષણ પુનર્ગઠન કહેવાય છે. પુનર્ગઠન કરવા માટે હેતુપૂર્વકનું શિક્ષણ અને શિક્ષણની રીતમાં પરિવર્તન કરવા માટે. યુક્તિકરણ એટલે શું? યુક્તિકરણ એવી બચાવ પ્રવૃત્તિ છે જેમાં વ્યક્તિ પોતાના વર્તન માટે સાચાને બદલે સારા કારણો રજૂ કરે. પ્રેરે. આ પ્રશ્ન અગત્યનો છે, મને એવું લાગે છે કે આ પ્રશ્ન આવવો જોઈએ. યુક્તિકરણ બચાવ પ્રવૃત્તિ માટે સાચા નહીં પરંતુ સારા કારણો રજૂ કરે. સામાજિકરણ શેને થાય છે? સામાજિકરણ છે સામાજિક રીત રિવાજો, મૂલ્યો, ધોરણો, રહેણી કરણી, વિચારસરણી આકૃતિ કરવાની પ્રક્રિયા છે. સમૂહ માધ્યમના નામ તો બહુ જાણીએ છીએ. વર્તમાનપત્રો, ટેલિવિઝન ને social media, mobile, WhatsApp, Facebook, Google, Twitter, આ બધા સમૂહ માધ્યમો છે. યોગની ભેટ કોણે આપી? મહર્ષિ પતંજલિ. લિઝાર્સે મૂલ્યાંકનના કયા બે તબક્કાઓ વર્ગીકૃત કર્યા? પ્રાથમિક મૂલ્યાંકન અને દ્વિતીયક મૂલ્યાંકન. સલાહમાં ઓછામાં ઓછા કેટલા માણસો સંપર્કમાં આવે? ઓછામાં ઓછા બે માણસો હોય છે, સલાહકાર અને સલાહાર્થી. સલાહની વ્યાખ્યામાં કયા ત્રણ સમતત્વ જોવા મળે છે? તો સલાહાર્થી, સલાહકાર અને પારસ્પરિક આંતરક્રિયા. બે વાત કરશે, વાતચીત કરશે તો પારસ્પરિક આંતરક્રિયા. પ્રથમ સોપાન કયું છે? સલાહાર્થી આવવાનો હેતુ જાણવો. આ પ્રશ્ન પૂછાય એવો લાગે છે. સલાહાર્થી આવવાનો હેતુ જાણવો. એપીજે નું પૂરું નામ આ પણ અગત્યનું છે, American Personnel and Guidance Association. American Personnel and Guidance Association. મનોપચારની પ્રક્રિયાના તબક્કાના નામો: આરંભનો તબક્કો, મધ્યમનો અને અંત તબક્કો. વાર્તનિક અભિગમનું વર્તનોપચાર નામ કોણે આપ્યું? ઓગણીસો ને પચાસમાં લિન્ડસ અને સ્કિનરે. લિન્ડસ અને સ્કિનર વાર્તનિક અભિગમનું વર્તનોપચાર નામ આપ્યું છે. પ્રતીક વિનિમય પદ્ધતિમાં કયા પ્રતીકો અપાય છે? આ અગત્યનો છે. કાર્ડ કે ધાતુની તકતી જેવા પ્રતીકો અપાય છે. બોધાત્મક ઉપચાર પદ્ધતિ કોણે આપી? તો બોધાત્મક ઉપચાર પદ્ધતિ આલ્બર્ટ એલિસ અને એરોન બેકે આપી. આલ્બર્ટ એલિસ અને એરોન બેકે. તાર્કિક ભાવનાત્મક ઉપચાર પદ્ધતિ કોણે આપી? તાર્કિક ભાવનાત્મક ઉપચાર પદ્ધતિ આલ્બર્ટ એલિસે આપી. એના નામ છે બધા મનોવૈજ્ઞાનિકોના. બોધાત્મક, તાર્કિક બંનેમાં આલ્બર્ટ એલિસ આવશે. રોજર્સનો કયો રોજર્સ અભિગમ કયા નામથી ઓળખાય છે? સલાહાર્થી કે અસીલ કેન્દ્રિત અભિગમ. આ પ્રશ્ન આપણે પૂછ્યો હતો, આ પ્રશ્ન ટેસ્ટમાં આપણે લીધેલો હતો. સલાહાર્થી કે અસીલ કેન્દ્રિત અભિગમ.